રાજ્ય સરકારનો જે અભિગમ છે કે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે તેને જળમૂળ માહિતી નિષ્ણાભ કરીને ડાંબીને અંકુશ લાવો એ અનુસંધાને અમારા જે ચોટીલા સબડિવિઝનની અંદર જે મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું જે પણ કઈ ખનન વહન થાય છે તેને અનુસંધાનમાં રાખીને આજે સવારે છ વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ મામલાદાર થાનગઢ મૂળી અને ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને મુળી તાલુકાના અસુંદરાણી ખંપાળિયા વગડીયા ઉજારા અને ગઢડા આમ પાંચ ગામોની અંદર જુદી જુદી ટીમો દ્વારા રેડ પાડી અને અંદાજી ત્રણસો ટન જેવો કોલસાનો જથ્થો પકડી પાડવામાં આવેલ છે અઠ્યાવીસ ચરકી છે તેમજ પાંચ ટ્રેક્ટર છે ચાર કમ્પ્રેસર છે ચાર જનરેટર છે તેમજ આનુષંગિક જે પણ કોઈ બેટરી ને એ બધા છે અને એક બોક્સ છે એક્સપ્લોઝીવ મટીરીયલ નો આમ મળીને કુલ દોઢ કરોડ રૂપિયાનો જે મુદ્દા માલ છે જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ તમામ જે જથ્થો છે કાર્બોસેલ નો એ મામલાદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવામાં ત્રણ ડમ્પર આવી રહ્યો છે અને ટ્રેક્ટર ને જે જનરેટર ને એ જે અને એક લોડર છે મામલાદાર મૂડી ખાતે મૂકવામાં આવે છે